સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે પ્રથમ સનેસ ગામેથી 9 લાખ રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે ચાર ઈસમોને ઝડપ્યા હતા. જ્યારે બીજે દિવસે સવારે શહેરી વિસ્તારમાંથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે બે મહિલા સહિત અન્ય ચાર પુરુષોને એમડી ડ્રગ્સના 340 ગ્રામના જથ્થા સાથે ઝડપ્યા હતા. આમ કુલ બે કેસોમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે બે મહિલા સહિત છ પુરુષોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર સનેસ પોલીસ સ્ટેશન નજીક નાકાબંધી કરવામાં આવી હતી, જ્યાં એક કાર પસાર થતાં તેને રોકવામાં આવી હતી, જેમાં તોફિકભાઈ અહેમદભાઈ મંસૂરી, એજાજભાઈ હનીફભાઈ મંસૂરી, અલ્ફાઝભાઈ સાદિકભાઈ ગોરી અને હુસેનભાઈ અખ્તરભાઈ કલીવાળાની પાસેથી એમડી ડ્રગ્સ 91.88 મિલીગ્રામ, જેની કિંમત 9,18,000 સાથે મળી આવતા ચારેય ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તારા માટે તો બધી મહેનત છે તો ભાઈ.
ભાઈ, તણે તો જારે જાર પીળું ટી શર્ટ.
તમે ધમકાવો મારા પોલીસ સ્ટેશનને.
તમારી લાઇટ સામે આવે છે, લાઇટ બંધ કરો બસ. ઓલાને ઉપર ચડાવો, પછી પાડો.
એ હામું જો તારા.
ભાલ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો કેસ કરવામાં આવેલા છે, જેમાં એસઓજી પીઆઈ અને એની ટીમ દ્વારા ભાવનગર શહેરના તોફિક, એઝાઝ, હુસેન અને અલ્તાફ આ ચારેય ઈસમ જે છે, તોફિકની ગાડીમાં માદક દ્રવ્ય લઈને આવે છે એવી હકીકત અને બાતમી પીઆઈ શ્રી વાળાને મળતા આ બાબતે એસપી સાહેબ દ્વારા એક રેડ કરવાનું આયોજન કરવામાં આવેલ હોય, બે પંચો રૂબરૂ તમામ એસઓજીના સ્ટાફ અને પંચો રૂબરૂ રેડ કરવામાં આવેલા છે અને આ જે તોફિકની જે બાતમી હતી એ વેરીફાઈ કરતા તે ગાડીમાં એનડીપીએસનો જથ્થો હોવાની તોફિક દ્વારા કબૂલાત કરતા આ કામે એફએસએલ અધિકારીશ્રીને સ્થળ પર બોલાવી અને આ એનડીપીએસનું જે દ્રવ્ય જે છે તેનું પૃથ્થકરણ કરતા આ દ્રવ્ય મેફેડ્રોન એમડી ડ્રગ્સ હોવાનું સાબિત થતાં આ ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ કામે ચાર આરોપીઓને અટક કરી અને જુદા જુદા મુદ્દામાલ સાથે આશરે 16 લાખનો કબજે કરવામાં આવેલા છે.
શહેરી વિસ્તારમાંથી બીજા કેસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઇબ્રાહીમભાઈ હુસેનભાઈ સદ્દી, કનીઝા ફાતેમા ઉર્ફે સુમિયાબેન હસનમિયા મોલખિયા તેમજ સનાબેન મોહસિન ખાન રોહિલી અને રોહિલ ઉર્ફે શહેજાદભાઈ અબ્દુલભાઈ ડેરૈયાને કુલ 340 ગ્રામ એમડી જથ્થા કિંમત રૂપિયા 33 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આમ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે કુલ બે મહિલા સહિત આઠ આરોપીઓને એનડીપીએસના ગુનામાં ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મોબાઈલ નો તોય થઈ જાય.
તમે લાઈટ લાયા છો ને એનો ફાયદો થઈ ગયો.
કયો કિરીટ કોણ છે? એનું ગુરુ બાકી છે. પછી આવડા ઊભો થાય. તારું નામ શું છે? અજય. અજય. કિરીટ.
આ જ ટીમ દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પણ એનડીપીએસનો એક કેસ કરવામાં આવેલા છે, જેમાં આશરે 33 લાખનું જે એનડીપીએસનો જથ્થો મળ્યો છે અને તેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, આ લોકો ડ્રગ્સ છે એ ક્યાંથી લેવા હતા, ક્યાં પહોંચાડવાના હતા, એવી કોઈ બાતમી મળી છે, ખાસ કરીને મહિલાઓ ઉપર
જે પીઆઈસી વાળાને જે ભાલનો જે કેસ છે તેમાં તેના અંગત બાતમીદારથી તેને ગુપ્ત બાતમી મળેલી કે તોફિક જે છે તે પોતાની જે સફેદ કલરની બલેનો ગાડી જે છે તેમાં આ ચાર ઈસમો મુંબઈની ડોંગરી વિસ્તારમાંથી આ મેફેડ્રોન ડ્રગ્સ છે તેનો જથ્થો લઈ અને ભાવનગર આવવાના છે એવી ગુપ્ત બાતમી મળેલી, જેના આધારે પંચો રૂબરૂ રેડ કરતા આ જે જથ્થો જે છે એ પોલીસે કબજે કરેલો છે. બીજા જે કેસની હાલમાં કાર્યવાહી ચાલુ છે એ શોર્ટ સમયમાં આપને જણાવવામાં આવશે.